જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ કરીશું માલક્ષ્મી લલિતા ચાલીસા એટલે માલક્ષ્મી લલિતાના સ્વરૂપની ચાલીસ વાર સ્તુતિ કરવી આ સ્તુતિ પાઠ દર શુક્રવારે કરવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે ધંધામાં ખોટ નથી રહેતી શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે શુક્રવારે માલક્ષ્મીની પૂજા આરાધના કરી મંત્ર સ્તુતિ જપ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે તેની કૃપા વરસાવે છે તેના ઘરમાં પ્રસન્ન વદે સ્થાયી નિવાસ કરે છે ઘર સુખ શાંતિ સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે સંપત્તિ યશ કીર્તિ અને પ્રસિદ્ધિમાં વધારો થાય છે વંધ્યત્વ અસાધ્ય રોગોથી મુક્તિ મળે છે સૌંદર્ય તેજ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે દુશ્મનોનો વિનાશ થાય છે આવો મહિમા છે શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસા પાઠ કરવાનો તો મિત્રો આજના શુભ દિવસે આ વિડીયોમાં લક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ સુંદર શબ્દોમાં કરીશું જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો પાઠ શરૂ કરીએ બોલો મા લક્ષ્મીની જય જયતી જયતી જય લલિતે માતા તબગુણ મહિમા હૈ વિખ્યાતા તું સુંદરી ત્રિપુરેશ્વરી દેવી સુરનર મુનિ તે રેપદ સેવી તું કલ્યાણિ કષ્ટ નિવારિણી તું સુખ દાયિની વિપદાહારી મોહવિનાશિની દૈત્યનાશિની ભક્ત ભાવિની જ્યોતિ પ્રકાશિની આદિશક્તિ શ્રી વિદ્યારૂપા ચક્રસ્વામીની દેહ અનુપા હૃદય નિવાસીની ભક્ત તારીણી નાના કષ્ટ વિપતિ દલહારી દસ વિદ્યા હે રૂપ તુમ્હારા શ્રી ચંદ્રેશ્વરી ને પ્યારા ધુમા બગલા ભૈરવી તારા ભુવનેશ્વરી કમલા વિસ્તારા षोडशी छिन्न मस्ता मातंगी ललिते शक्ति तुम्हारी संगी ललिते तुम हो ज्योति भाला भक्त जनों का काम संभाला भारी संकट जब जब, जब आए, उनसे तुमने भक्त बचाए जिसने कृपा तुम्हारी पाई उसकी सब विधि से बनाई संकट दूर करो माँ भारी भक्ति जनों को आस्त तुम्हारी त्रिपुरेश्वरी शैलजा भवानी जय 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 शिव की महारानी યોગ સિદ્ધિ પાવે સબ યોગી ભોગે ભોગ મહખ ભોગે કૃપા તુમ્હારી પાકે માતા ઓર નિહારા મી ઉસે સંપત્તિ સુખ સારા આદિશક્તિ જય ત્રિપુર પ્યારી મહાશક્તિ જય જય ભય હારી કુલ યોગિની કુંડલિની રૂપા લીલા લલિતે કરે અનુપા મહા મહેશ્વરી મહાશક્તિ દે ત્રિપુર સુંદરી સદા સદાશક્તિ દે મહા મહાનુરાગી જો લલિતે તેરા ગુણ ગાવે ઉસે ન કોઈ કષ્ટ સતાવે સર્વ મંગલે જવાલા માલિની તુમહો સર્વ શક્તિ સંચાલિની આયા માં જો શરણ તુમ્હારી વિપદા હરી ઉસીકી સારી નામાર્વમોહિણી સબ સુખ વર્ષિણી મહીમાગ વિખ્યાતા તુમહો દી જગમાતા સબ સૌાગ્ય દાયિની લલિતા તુમ સુખદા કરુણા કલિતા આનંદ સુખ સંપત્તિ દેતી હો કષ્ટ ભયાનક હર લેતી હો મનસે જોજન તુમકો ધ્યાવે વહ તુરંત મન વાંછિત लक्ष्मी दुर्गा तुम हो काली तुम ही शारदा चक्रक पाली मुलाधार निवासिनी जय जयी सारामिनी मां चै जय चक्रों की भेदने वाली करती हो सब की रखवाली योगी भोगी क्रोधी कामी सब हे सेवक सब अनुगामी सब को पार लगाती हो माँ सब पर दया दिखाती हो मां हेमावती उमा ब्रह्माणी

ત્યાન લગા પેઠે સુખ પાવે નિર્ધન સુખ હોઈ જીતેન્દ્ર ચંદ્ર ભારતીય બતાવે પઢે ચાલીસા તો સુખ પાવે સબકો લઘુ ઉપાય જાનો સિ હોય મન મેઠાનો લલિતા કરે હૃદય મેં બાબા સિદ્ધ દેતી લલિતા ચાલીસા લલિતેમાં અપકૃપા કરો સિદ્ધ કરો સબકામ શ્રદ્ધા સે શિરનાય કરે તુ પ્રણામ શ્રી લલિતા માતાની છે તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું મા લલિતા ચાલીસા એટલે માલક્ષ્મીના લલિતા સ્વરૂપના ચાલીસ ગુણનો પાઠ આ પાઠ કરવાથી જીવનમાં કશું જ અશક્ય નથી રહેતું અસંભવથી અસંભવ શુભ કાર્યો પણ સફળ થાય છે માલક્ષ્મીની વિશેષ કૃપા જીવનમાં વરસે છે અપાર ધનની પ્રાપ્તિ થાય છે જીવનમાં શુભતા મંગલતા આવે છે અને દરેક કાર્યો પૂર્ણ થાય છે આથી નિત્ય લલિતા ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર શુક્રવારે જરૂર કરવો તો મિત્રો આજના આ વિડીયોમાં લક્ષ્મી લલિતાનો પાઠ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ